વડાપ્રધાનના સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણી, સંજેલીના હિરોલામાં વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય રમેશભાઈ કટારાની અધ્યક્ષતામાં સરકારી યોજનાઓ અને વિકાસ કાર્યોની માહિતી અપાઈ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજકીય ક્ષેત્રમાં સુશાસનના ચોવીસ વર્ષની સફળતાપૂર્વક ઉજવણી કરવાના હેતુથી ગુજરાત રાજ્યમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિકાસ સપ્તાહ અંતર્ગત પંચમહાલ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલા હિરોલા ગ્રામ પંચાયત ખાતે પણ એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ કટારાએ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ગુજરાતની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષના ગૌરવશાળી સીમાચિહ્નો અંગે વાત કરી હતી. કાર્યક્રમમાં હાજર રહેલા સરકારી વિભાગોના વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓએ વિવિધ સરકારી યોજના વિશે ગ્રામજનોને વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત જનભાગીદારી સુનિશ્ચિત કરવાના ઉદ્દેશથી લોકોને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે તૈયાર કરવા હાંકલ કરી હતી. રાજ્યભરમાં ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ થકી જનહિતકારી સુશાસનની ગાથા જન જન સુધી પહોંચાડવાનું મુખ્ય ધ્યેય છે. આ કાર્યક્રમો થકી નાગરિકોને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ પણ સીધા પૂરા પાડવામાં આવી રહ્યા છે. વિકાસની આ યાત્રામાં યુવા સશક્તિકરણ, રમતગમત, માળખાકીય સુવિધાઓ અને અન્ય બહુવિધ ક્ષેત્રોમાં થયેલ પ્રગતિ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે.